એ મારા સૈયર ને સંગાત ટેટુડો લેવો છે, એ મારા સૈયર ને સંગાત ટેટુડો લેવો છે.
આજ તો મારે જવું છે, મને કોણ નથી બેહાડતું. આ તો હાડી પહેરીને આવ્યો. મારા દીકરા ડોહાના લુગડા પહેર્યા હોય તો કોઈ બેહાતું જ નથી. આ તો આઈડિયો કરીને આવ્યો છે, કોણ નથી બેહાડતું રે. આ લઈને મને ભીખો આવ્યો. આ તો
એ કહું છું, એ કીના હોવ છો અને અહીંયા કેમ ઉભા રહી ગયા?
એ બોલો ને, એ મને નો ઓળખી?
એ ઓળખતો હોય તો શું જોયા, લાજમાં નો ઓળખાય.
એ નો જ ઓળખાય ને. તારો બાપ હું સૌ ઈ તો જો પેલા.
એટલે ટપુડા આ બધા તે શું વે માંડ્યા છે?
એટલે એની મને આ વાહન વાળો મને કોઈ બેહાતું નથી. આ ડોહાન લુગડા પહેર્યા હોય, આ હાડી પહેરીને ઊભું રહેવું પડે છે રોજન મારે.
મારે બેટો પણ તારો પલાની જોરદાર છે હો ટપુ.
એ તો વાત છે ને. અરે તારે પહેરવી તો મારા પાસે એક્સ્ટ્રા છે તમ તાર હાડી.
ગામ તો મારી જવાનું ઘણું, પણ મારું બેટું આમાં કોક દાંત નહીં કાઢે મારા.
હા તે દાંત તો કાઢે, એમાં શરમ આવે, એમાં શું હોય, પહેરી લેવાની હાડી. અને ન પહેરવી તો ઊભો રે ઘડી, હમણાં વાહન નીકળશે, એમાં શું હોય.
એમને કોક લઈ તો જાય છે તોય મેં લઈ.
રે વાહન આવે હું ઊભો રાખું રે. કઈ કેતો ને હો, મારું ન કેતો કઈ.
એ છોકરા, એ મને લેતો જાય ને, મારે જવું છે તરીકે બાજુ.
હા, તરે ક્યાં બાજુ એવું છે?
હા,
હું પણ આમ જાઉં. એ તમારે આવું?
એ હા મારે આવું છે, મારે આમ આગળ જવું છે.
તમારે કે બાજુ આવું? હા, તે આગળ લઈ જા, બે જાવ તમ તાર તમે.
એ બે જાવ,
એટલે મને લેતો જા ને,
શાંતિ રખાય ડોહા બે. ઓય તારી માં તને કોને બેહવાનું કોને કીધું?
કેરું નો બેઠો હોઉં. ઓય બાપ
બેહતો નહીં મારા મોટરસાયકલમાં. તમે બે જાઓ.
એ હું બે જાઉં?
હા,
એ હારું બે જાવ.
બે જાઓ, બે જાઓ, બે જા.
એ હા જવા દો.
હા, હાલો આવજે કીમાં ગમે અહીંયા સકડો આવે એમાં હાલો આવજે હો ડોહા.
મારો બેટો ઓલો ટપુડા તો ઓલો પટ દઈને લઈને વિયો ગયો. વાહ ટપુ, વાત હાડી છે. હવે હેને ટપુ તારા જેવો આડિયો કરું જો હવે ભીખાનો કમાલ.
એ આયા કાં ઊભું રાખ્યું?
એ એકી કરવા એકી.
એવું છે.
હા, ઘડીક હેઠા ઉતરો.
આ જાતા વાળો અહીં ઊભી છું.
એ હું તમને શું કહું, તમારું મોઢું જ દેખાડો.
શું ના હો, મોઢું ના દેખાડું.
હે ના, મોઢું દેખાડો તો આગળ લઈ જાય, નક નહીં લઈ જાય.
એવું છે?
હા, શોખ તો શોખ તો હોય જ તે ને બાપા.
એટલો બધો શોખ છે મોઢું જોવાનો? એ જોઈ લો મોઢું તો.
અરે બાપ રે, હે તારી રડો.
જોઈ લે તું મોઢું જોઈ લે. અરે શા પાકે તારી મને? આ મારો દીકરો અધવસાર મૂકીને વહી ગયો. એલા એની મને સીનો ભડાકો થયો અહીંયા. લાય આ રોડે પાછો આયલો જઉં. હા નહીં તો કાંઈ નહીં, બીજો લાય રોડે સડી દો પાછો.
બોલો, હટાણું કરવા મારે જવું પડે છે. આ મારો ઘરવાળો છે ને મહણિયો દારૂ પી જાય ને એટલે ઉથરમાંથી બેડું થઈ જાય, ગમ્યા રખતો હોય દારૂ પી. આ ભીખા દાદા, આ શું હાડિયું ને બાળિયું લઈને શું છે આ બધું?
એ હો, ઈ બધું તારે પૂછવાનું કાંઈ પંચાયત નથી. કતાર કરે જાસ્તી મારા હામી.
પણ છે શું ઈ તો કયો.
તમારા જેવા ગમે રોડ માથે જાવ તો ગમે વાહન વાળા પટ દઈને લઈને વ્યા જાય. અને મને તો કોઈ એક કલાક થી બેઠો તો કોઈ લઈ જાતું નથી. તે હે ને સાડી પહેરીને મારે તો સાડી કે બેવું છે,
એ પણ ભીખા દાદા એવું ન કરાય, આમ લાંબો હાથ કરો એટલે તરત વાહન ઊભું રહી જાય.
કોઈ હોકરો ઊભું રાખતું નથી. બે બેન તો હવે હું ભીખો થયો. સારું, તમે તમારું કામ કરો જા.
હા, તેમાં હટાણું કરવા જવાનું, આમથી મોડું થાય છે.
હા લે પાછું કે ભીખા દાદા હું કેટલા છો? આ બાયુની વસ્તુ આપને પાછું પહેરતા આવડે નહીં. કપાઈને જવું છે નો નો થાય પહેરવું પડે. માણા નથી કેતા કે વાહન વાળા કોઈ લે નહીં, નો હોય ને સાડી પહેરવાના દી આવે. પણ એલો ટપુ કેતો તો ને હાજુ મારો બેટો ટપુ પટ દઈને ઉયો ગયો. કાંઈ વાંધો નહીં ટપુ, તારા જેવો ને જેવો હે ને આ ભીખા ડોહાએ આડિયો કર્યો. હવે કોઈ મને ઓળખે નહીં.
ઈ મને ઠેબા આવે છે, બોલો શું કરું? આ જલ્દી વાહન વાળા નીકળે ને તો સારું, તો વાહનમાં બેન છે ને એ ગાયો ગા વહી જાવ હટાણું કરવા. હટાણું કરીને પછી છે ને અસલ મજાનો શેરો ને એવું બનાવવું છે. આ ક્યારે નીકળશે વાહન વાળા?
મારી બેટી ઓલી સોડી હોય નો જઈ હોય તો સારું. મારે થોડીક સાડી પહેરવામાં માર લાગી. ઓલું સોડી મોર તો વ્યુ તો જાવું જ છે. આટલી બધી મહેનત થોડી કઈ ફેલ જવા દેવાય. હાલવા દે હાલવા દે, મને કયો ઘા.
આ વાહન વાળા ક્યારે નીકળશે બોલો, મોડું થઈ ગયું. હા, એક મોટરસાયકલ તો આવે છે હો, એને ઊભું રખવું, ઊભું રાખી દે તો સારું. એ ઊભું રાખવા મારે આવું છે.
આવું છે તમારે?
હા,
એ બેસો બેસો. કેવા જવું છે તમારે?
એ હટાણું કરવા જાવું છે.
હટાણું કરવા જવું છે?
હા
હા, ત્યાં હું આમ જ જાઉં તમ તારે.
હા, જવા દો જવા દો.
એ તારી માને લેતો જા, એકલો એકલો ક્યાં ઓલીને બેહરાવીને વયો ગયો. હા હા હા, જરીક મોડું થઈ ગયું મારે. પણ હવે તો ગમે વાહન આવે ને એ ગાજી હશે ગાજી હશે, બોલું નથી.
અહીંયા જાડિયા વાહેલી સીટ આખી ખાલી પડી છે, રસ્તામાં કોક સોડી ભેગી થઈ ગઈ હોય તો.
હો તો જામો પડી જાય.
આમ જો અંદર બે લઉં અને પછી ઓલા ખારામાં જઈને
પણ તારું બાપ આપણા ગાડીમાં કોઈ સોડી બેહે, ગાંડી થોડી હોય.
કાંઈ નહીં, નસીબમાં હોય તો હાક મળી હોત જાય.
હા ઈ હાસુ તારું લે.
આ તો સપના જોવાના હોય સમજો, બાકી કોઈ મળે. વાહી એક મોટરસાયકલમાં સારું માલ આવે છે જો.
તાર બાપા નો છે.
મેં કીધું આપણે હું ખાતેદાર હોય.
ઊભો રે રે ઠાકો હાડી મેલી હરડા થઈ જાય, કોઈ વાહન આવતું નથી. આગળ તો ગમે એ વાહન આવે ને આડું જ ઊભું રહી જવું છે. નાનું હોય તો ભલે ને મોટું હોય તો ભલે. એ આવે છે, બસ લાજ કાઢી જાઓ. હા, એક મોટર વાળો આવે છે.
રાખ દાદા રાખ, સાઈડ મને રાખ. એ મારા મનના રે ગોરી તમે લાગો બહુ સુરી.
તેડી લઉં તેડી લઉં તેડી લઉં કેતા હોય તો
કિલ બાજુ જાવું?
એ મારે તો ગયા બાજુ જવું છે.
હું મૂકી દઈ, મૂકી આવું છું, મૂકી આવું છું. આપણે ભલે નેતરિયા જવાનું હોય.
બે જાઓ બે જાઓ હાલો.
સમજો આપણે બેહો બેહો ગાડી બેહો, હાલો
એ ઉભો રે, પેલા મને નામ તો પૂછવા દે. એ તો તમારું નામ શું?
મારું નામ ભીખી.
ભીખી. નામ બાકી એમાં ભીખી.
એ ગાડી બેહો, ગાડી બેહો બેહો.
ટોપી લીધી બધું શીખી.
તાર બાપ સમજો ઓલા ખારામથી ઊભું રાખી
અને તું હે ને જ્યાં ત્યાં હાથ અડાડીમાં અત્યારથી તારી બાપ નહીં આવે.
મજા આવે. આમ મજા આવી બાપ ના મજા બે શાદી પછી કોઈ દી હાથ ના હડાડ્યો. એ દેખી મને તારા વિના હવે ગમશે નહીં. લડકી બડી દીવાની હૈ, મેરે પે ઓ બડી પાગલ હૈ.
એ સમજો, ઘડી કઈ સારા ન કરતો, તારો બાપ ત્યાં કઈ વીડમાં ભાગી જાય, હાથમાં નહીં આવે. હા ઉતરવા જ શાંતિથી. હો લઈ પેલા
તું બહુ નો ટચ કરતો. હું
ઘાટલી
એ મેં મેં મારા નસીબમાં હું બોલ્યો તો ને,
તારા ખાટું હે એમાં ખાતે કરેલી હે.
મેં કીધું તું ખબર, મેં કીધું ખાતે
એ આઈ કેવી હે, આઈ કેવી?
આવો આઈને કહે.
પણ આઈન કારકા તમ ગાડી વારી
કાંઈ નહીં, થોડું કામ નાનું એવું કામ હતું.
શું કામ હતું?
પતલી કમરિયામાં
એ તમે તમારું નામ તો કીધું ભીખલી, મને તો બહુ ગમ્યું, પણ હે ભીખલી તારા લગન થયા કે નહીં?
ના ના, એ કુંવારી છો.
એ કુંવારી છે તો તો સમજો હવે મોઢું જોઈ જ નાખવું છે.
મોઢું જોયા દીકરો છે તાર? હું શું ઠાઠું જોઈશ? મોઢું તું જોઈશ. લે એક ઝલક તમારી દેખાડો.
ખોલો ખોલો મોઢું ખોલો તમારું.
શરમ થાય છે,
એ આ ખારામાં આવીને એટલે શરમ રાખવાની જ નહીં. આ ખારો એ મારા દાદાનો પહેચાન વાળો છે.
અહીંયા અહીંયા શીની શરમ હોય? અહીંયા અમે બે સિવાય કોણ છે?
મોઢું દેખાડું જ જોઈશે.
હા દેખાડો દેખાડો.
પછી તરીકે મૂકી આવી છે.
મારા પીટિયો હારી હારી સોડ્યું ભાર્યું નથી અને વાહે લારું પાડ્યું નથી. મારા જેવા ભાભાની કાંઈ ગણતરી જ
હે
રિવર્સ ગાડી મારું બેસતું.
ભાગ ભાગે જ ક્યાં? લે હે લે લે હારો હારો આમ કરે લે.
મારો દિવસ એને મારો તમ તારે. લોક ખોલ, લોક લોક. રોંગ નંબર લાગ્યો, રોંગ નંબર.
કોઈ ની હરી હે ને કોઈ કરતો ને કોઈ છોડી નહીં.
નો કરું.
અને લેતો જા મને હવે થોડા કોઈ દી. હા
અમે અહીંયા નથી જતા, અમે મેં તો અહીંયા જ આવી ગઈ.
મેં ગયા
આપણે મેં તો યાદ આવે દાદા તરીકે નથી જતા.
મારો બેટો.
જય માતાજી.
શું જય માતાજી હોંકરો.
મારી નાખજો કોકના છોકરાને.
આ તો લીલી પીળી હાડી ભારી નથી અને લટુડા પટુડા છે નથી. હમ સારું કર્યું હાલું હું હેલો જાવ. આવન વાયદે કાંઈ ન હોય.